સુરતના ઘલુડા ગામ નવા એક્સપ્રેસ હાઈવે નજીકથી રૂપિયા 27 લાખથી વધુના ગાંજો અને મુદ્દામાલ સાથે ત્રણને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી લીધા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે નવાપુર તરફથી આવતી એક ટ્રકમાં લોખંડના પાઇપની આડમાં સંતાડીને મોટી માત્રામાં ગાંજાનો જથ્થો આવી રહ્યા હોવાનું માલુમ પડતા પલસાણા તાલુકાના ઘાલુડા ગામ પાસે નવા બનતા એક્સપ્રેસ હાઈવેની પાસે નાઇટમાં નાકાબંધી કરીને બેઠા હતા. દરમિયાન બારડોલી તરફથી બાતમી મુજબની એક ટ્રક આવી ચડતા તેને રોકી ચેક કરતા ટ્રકની અંદર પાછળના ભાગે ચેક કરતા લોખંડની પાઇપની આડમાં સંતાડેલા કોથળા મળી આવ્યા હતા, જે ખોલી ચેક કરતા વનસ્પતિજન્ય માદક જથ્થો મળી આવતા તેને ચેક કરતા ગાંજો હોવાનું માલુમ પડતા ટ્રક ચાલકને પૂછતા તે ટ્રક ચાલક અને ક્લીનર કલકત્તાથી ગાંજા જથ્થો ભરીને લાવ્યા હતા અને કલકત્તાથી વિશાલ નામના ઇસમે ગાંજાનો જથ્થો ભરાવ્યો હતો, જ્યારે આ ગાંજો અમરેલીના રાહેલ ગંડારિયા નામના શખ્સે મંગાવ્યો હતો. ટ્રક ચાલક અને ક્લીનર કલકત્તા ટ્રાન્સપોર્ટનો માલ ખાલી કરવા માટે ગયા હતા અને રિટર્નમાં લોખંડના પાઇપ ભરીને આવવાના હતા, ત્યારે લોખંડના પાઇપની આડમાં ગાંજો લાવવામાં આવતો હતો, જેની તરકીબને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નાકામ બનાવી રૂપિયા 6.50 લાખથી વધુની કિંમતનો 67 કિલોથી વધુ ગાંજો, ટ્રક, મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી 27 લાખથી વધુનો મુદ્દામાલ સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ટ્રક ચાલક, ક્લીનર અને ટ્રક માલિકને ઝડપી લીધા અને તમામ આરોપી અને મુદ્દામાલ ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની કચેરી ખાતે લઈ જવાના છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.